મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી સામે આવી છે. એસએમસીએ મોડાસા શામળાજી હાઈવે પરથી વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી છે. મેદાની આડમાં આ વિદેશી દારૂનો જથ્થો છે તે ઘુસાડવામાં આવતો હતો અને તેને જ લઈ એસએમસીની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસએમસી હાલ જે વિદેશી દારૂ ભરેલી જે ટ્રક છે તેને મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને લાવવામાં આવી છે. હાલ જે દારૂનો જે જથ્થો છે તેની ગણતરી કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો સમાચાર 31 પર કે એસએમસીની મોટી કાર્યવાહી, કારણ કે વિદેશી દારૂનો જથ્થો છે તે સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો છે. વિદેશી દારૂ ભરેલી જે ટ્રક છે તેમાં મેદાની આડમાં જે વિદેશી દારૂનો જથ્થો છે તે ઘુસાડવામાં આવતો હતો અને તેને જ લઈ એસએમસીની આ કાર્યવાહી છે. મોડાસા શામળાજી હાઈવે પરથી આ વિદેશી દારૂ ભરેલી ટ્રક છે હાલ તો પોલીસે ઝડપી છે. સાથે જ વાત કરવામાં આવે તો હાલ જે એસએમસીએ વિદેશી દારૂ ભરેલી જે ટ્રક છે તેને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.